એક્સપાયરીના દિવસે બજાર માટે મિશ્ર સંકેતો. એફઆઈઆઈએસ નેટ શોર્ટ થયા ઓછા. ગિફ્ટ nifty ફ્લેટ, એશિયા મિશ્ર. ત્યાં જ અનુમાનથી સારા રિટેલ મોંઘવારી આંકડા બાદ અમેરિકામાં ઉપરના સ્તરોથી થોડું પ્રોફિટ બુકિંગ. અમેરિકા અને ચીન વચ્ચે ટ્રેડ ડીલ થઈ ફાઇનલ. અમેરિકાને રેર અર્થ મિનરલ્સ અને ફૂડ મેગ્નેટ સપ્લાય કરશે ચીન, તો બદલામાં અમેરિકી યુનિવર્સિટીમાં ચીનના વિદ્યાર્થીઓને મળશે એન્ટ્રી. જોકે ડીલ પર હજુ નથી થયા હસ્તાક્ષર. અમેરિકા અને ઈરાન વચ્ચે તણાવથી crude માં 4 ટકાથી વધુનો ઉછાળો. ભાવ $70 સુધી પહોંચી 2 મહિનાના ઉચ્ચતમ સ્તર પર. ત્યાં જ અમેરિકામાં રિટેલ મોંઘવારી આંકડા બાદ સોનું પણ 1.5% વધ્યું. એફએમસીજી શેર્સ પર આજે રહેશે ફોકસ. સરકારે ઇમ્પોર્ટ crude એડિબલ ઓઇલ પર ડ્યુટી ઘટાડી. બેસિક કસ્ટમ ડ્યુટી 20 ટકાથી ઘટાડી 10% કરી. મે રિટેલ મોંઘવારી દરના આજે આવશે આંકડા. એપ્રિલ બાદ મેમાં પણ મોંઘવારીમાં નરમાશ શક્ય. 3% રહી શકે છે સીપીઆઈ મોંઘવારી દર. અને યુરોપિયન યુનિયન સાથે જલ્દી જ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટના પ્રયત્ન. ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે કહ્યું, કાર્બન ટેક્સ ઉપર યુરોપ સાથે અલગ અલગ વિકલ્પો પર વાતચીત ચાલુ. Good morning. સૌથી પહેલા